કયું ગામ? આ હાથવડીથી અમારા મામા ડાયરો ટેપ લેવા આવ્યા છે, બરાબર? તો આ વિરેન્દ્ર મામા છે ને એમ કહે કે ભાઈ આવા વિડીયો થોડાક ઉતારો, માણસ તમને ખબર પડે, ઓળખે આ તે. તો આ પહેલો પ્રયાસ છે મારો આ રીતે વિડીયો ઉતારવાનો. તો આ રીતે વિડીયો ઉતાર્યો છે, તો તમે જુઓ, બરાબર? અને આ ટેપ છે, જરાક ટેપ બતાવો. આપણે ટેપનો વિડીયો.
આમ લઈ લ્યો અમારે બધાને, પછી તમારો લઈ લ્યો.
હા, આ અમારો મામા ડાયરો આવ્યો છે ટેપ લેવા, બરાબર? એટલે આ એમ કહે છે કે ભાઈ વિડીયો ઉતાર લ્યો અને આવું કંઈક શીખો તો માણસ તમને ઓળખે. ભાઈ આ તો સાચી વાત છે, ખોટી વાત કરીને મને શું ફાયદો, બરાબર? તો આ ટેપ લઈ જાય છે, અમારો મામા ડાયરો છે. જો આ ટેપ, બરાબર? હવે મામા કેવું લાગ્યું ટેપ?
એમાં કાંઈ ગઢવી ઘટે નહીં.
મજા આવી ને?
આ મારો બીજો સેટ છે આ.
હમ
હજી ત્રણ ગ્રાહક આના પછી આવશે તમારી પાસે, બરાબર?
આભાર તમારો. અને ટેપમાં, અવાજમાં, ક્વોલિટીમાં બરાબર છે ને?
અરે એમાં કાંઈ ઘટે નહીં. વોટરપ્રૂફ ટેપ છે આ ગઢવી, અને સ્પીકર એ બહુ તમે સારા બનાવ્યા છે.
હમ બસ બસ, આભાર તમારો.
હજી
બાકી કોઈ વસ્તુની અંદર તમને કંઈ એવું લાગ્યું હોય કે ભાઈ આ વિડીયોમાં દેખાડે છે,
નહીં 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 ગઢવી, બહુ સરસ કામ છે. અમે સો કિલોમીટર કામી તમારી પાસે આવ્યા છીએ.
હા, ઘણાને એવું લાગતું હોય કે આ વિડીયોમાં દેખાડે, આવું વગાડે, આમ તેમ, તો તમને શું કહેવાનું થાય છે?
એમાં નહીં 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 નહીં, એ તમે કહો છો ને એ હકીકત છે, ખોટું હાવ ફાંકા ફોલદારી છે નહીં, બરાબર?
છે ને? હા,
બહુ સરસ કામ છે અને સારું છે.
તો માણસને એમ લાગે કે ભાઈ આ તો ખોટું બતાડે, ભાઈ હવે આમાં એવી કઈ સિસ્ટમ છે નહીં, જે છે એ સત્ય છે.
ના ના ના, બહુ ના ના, કમ્પ્લીટ છે.
અને આ મામા છે આમાં, એને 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 ખબર છે કે આ વિડીયોની અંદર શું બતાડે છે શું નહીં. આ રૂબરૂ આવ્યા એટલે તમને પણ ખબર પડે, બરાબર? એમને પણ પૂછી લ્યો, તમને કાંઈ ભાઈ ખામી રહેતી હોય તો,
નહીં નહીં, એક બહુ બહુ સરસ.
કાંઈ કોઈ જાતની ખામી નથી.
બરાબર ને? આ વિડીયો બનાવવાનો બીજો કોઈ હેતુ નથી, મેઇન વસ્તુ આ જ છે કે તમને ખબર પડે ભાઈ એટલું બધું સાચું નથી થવું આપણે, પણ જે છે એ તો કહે છે ને માણસ, બરાબર?
બોલો ને ભઈલું રાજા.
બસ ભલે આ વિડીયો જોતા રહેજો, અને બીજું તો કાંઈ નહીં કહું, સારું લાગે તો હવે કહેવાનું ન હોય કે શું કરવાનું, બરાબર?
એ બોલો. હાલો હાલો
મને નહીં બોલતા આવડે, પણ તમે તારે જોતા રહેજો ને મોજમાં રહેજો, બસ.
હાલો.